જય હિન્દ, Bharat Mata Ki Jai. મિત્રો, આપ જોઈ શકો છો આ ઝલક છે એ યાત્રાની. માજે તમે મારે તમને આજે આખી યાત્રા બતાવી છે કે શું હતી આ યાત્રા. 26મી જાન્યુઆરી એટલે આપણા દેશના 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જે યાત્રા રાજકોટ ખાતેથી નીકળી હતી, મારે આજે તમને એની વાત કરવી છે. મિત્રો, યાત્રા જે છે 26મી જાન્યુઆરી, જોઈ શકો છો ભારત માતા, બીજા ભારત માતાને મૂર્તિ પહેરાવીને યાત્રાની આપણે શરૂઆત થઈ છે બાલભવન ગેટથી રાજકોટના. આ છે અમર જવાન જ્યોત, જે ભારત માટે પોતાના જીવનું બલિદાન આપનાર જે પણ વીર જવાનો છે, દરેક વીર જવાનોને યાદ કરવા માટે આપણે એમના માટેનું આ ચિહ્ન અમર જવાન જે છે બનાવેલું છે. તેમને હું જ પુષ્પાંજલિ કરી રહ્યો છું અને પ્રણામ કરી અને સેલ્યુટ કરી રહ્યો છું. ત્યારબાદ મિત્રો, યાત્રામાં હજી વખતે થેલેસીમિયાના બાળકો જોડાયેલા હતા. થેલેસીમિયાના બાળકોએ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને તેને પોતાની વાત રજૂ કરી હતી.
આજ રોજ 26મી જાન્યુઆરી સોમવારના દિવસે આજ થેલેસેમિયા બધા જ બાળકો મળીને અમે એક નવું અવેરનેસ જાગૃત કરવા માટેની લોકોને, જાહેર લોકોને અપીલ કરવા માંગીએ છીએ કે થેલેસેમિયા મુક્ત ભારત બનાવી અને આપ સૌ સાથે મળીને અમને પણ સપોર્ટ કરો અને બ્લડ ડોનેશન કેમ્પ કરો.
આજરોજ 26મી જાન્યુઆરી છે. તે નિમિત્તે તે બાબતે અમે થેલેસમિયા બધે પેશન્ટ છીએ. થેલેસમિયા મેજર એક એવી બીમારી છે જેમાં છોકરાઓને બ્લડ ન બનતું હોય, દર 15 દિવસે એને બ્લડ ચડાવવું પડતું હોય. એ ટૂંકમાં કોઈ ડોનેટ કરે તો બ્લડ મળે. બ્લડ કોઈ ફેક્ટરીમાં નથી બનતું. બ્લડ માણસને માણસ થકી જ આપવાનું ભગવાને રાખ્યું. તો એ બાબતે અમે મેં જનતાને એ સંદેશ આપવા.
ના ભાઈ, મને તો યાત્રામાં ખૂબ જ મજા આવી હતી, તો મેં તો તલવાર ખૂબ ફેરવી ભાઈ. કોમેન્ટમાં લખજો કેવી આવડે મને તલવાર, હે ભાઈ, સારી ફેરવતા આવડે કે કેવી આવડે? ભાઈ, હું તો ફેરવતો તો એનર્જી એકદમ જોશ આવી ગયો હતો. દેશની યાત્રાથી ડીજે વાગતું હતું, મજા આવી ગઈ હતી. હા, તો પડછાયામાં જોઈને એવું લાગે કે જાણે ક્યાંક યુદ્ધ કરી રહ્યા હોય ભાઈ. ભાઈ, પણ યાત્રાનો નજારો આકાશમાંથી કંઈક અલગ જ જોવા મળી રહ્યો હતો. ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો લોકો જોડાયેલા હતા, નાચી રહ્યા હતા. તિરંગો રાજકોટના રાજમાર્ગો ઉપર ફરી રહ્યો હતો. આપ જોઈ શકો છો કે તિરંગાની લંબાઈની સાથે તિરંગાની હાઈટ, 251 ફૂટનો તિરંગો હતો. ખૂબ જ ઉત્સાહથી યુવાઓ, બહેનો, ભાઈઓ, બધા જ લોકો ખૂબ જ ઉત્સાહથી આ તિરંગાને ખભે લઈને રાજકોટના રાજમાર્ગો ઉપર ચાલી રહ્યા હતા. આપ જોઈ શકો છો કે લોકો કેટલા ઉત્સાહથી તિરંગાને ખભે લઈને ઝૂમી રહ્યા છે, ચાલી રહ્યા છે રસ્તામાં, અને દેશ પ્રત્યેની પોતાની જે ભક્તિ છે, જે દેશદાજ છે, જે દેશની ભાવના છે એ જ રહે છે. અને મિત્રો, યાત્રામાં એવું નહીં શું ભારત શું ભાજપ ને શું કોંગ્રેસ, બધી જ પાર્ટીના બધા જ લોકો એક સાથે તિરંગા યાત્રાને પ્રસ્થાન કર્યું. કોંગ્રેસ અને ભાજપના બંનેના, રાજકોટના કોંગ્રેસ પ્રમુખના ધારાસભ્ય બધા સાથે હતા. આપ જોઈ શકો છો, આ ટીમ છે ક્લીન અપ રાજકોટની ટીમ, કે જે રાજકોટને સ્વચ્છ કરવા માંગે છે. એ ટીમ પણ ખૂબ જ ઉત્સાહથી આ યાત્રામાં જોડાયેલી હતી અને રાજકોટને ક્લીન અપ કરવાની કામગીરી કરી રહી છે. જોઈ શકો છો કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, કરીબન 5 કિલોમીટર જેવી લાંબી પદયાત્રા થઈ જતી હોય છે. યાત્રાને, તિરંગાને પહેલેથી છેલ્લે સુધી પકડીને ચાલવું, એને સન્માનપૂર્વક લઈ જાઓ. આપ જોઈ શકો છો, પેટ ટુ લાસ્ટ, લાસ્ટમાં ત્રણ ભાઈઓ, મૂર્તિ અને આ આપણી ફ્લોટ્સ, જેમાં અમર જવાનની જ્યોત રાખવામાં આવેલી છે. કેવા ઉત્સાહથી લોકો જોડાયેલા છે. મિત્રો, તમે જોતા છો કે આ ધ્વજ કઈ રીતે, આ રીતે શું તો ડાયરેક્ટ તો ખુલ્લો એને પણ જોઈ શકો છો. આ રીતે આપણે ધ્વજને ખુલ્લો કરીએ છીએ. ધ્વજ ધીમે ધીમે જે એક રોલમાં વીટેલો હોય છે, ત્યારબાદ લોકો જેમ જેમ આગળ આગળ વધતા જાય તે પ્રમાણે આપણે ધ્વજને ખોલીએ છીએ. આપ જોઈ શકો છો, આપણી સાથે અહીંયા છે સુરેશ પ્રજાપતિ, જે રાજકોટમાં ખૂબ જ નામના ધરાવે છે અને મોટી સંખ્યામાં લોકો આપણે યાત્રાને લઈ અને રાજકોટના રાજમાર્ગ રેસકોર્સથી આપણે યાત્રા લઈને નીકળ્યા હતા. દર 26મી જાન્યુઆરી મિત્રો આ રાષ્ટ્ર ગૌરવ યાત્રાનું આયોજન થાય છે, જે છે સમર્પણ દેશ પ્રત્યેની આપણો દાજ. આપ જોઈ શકો છો, શિવાજી મહારાજનું પાત્ર બનેલો આ યુવક, એક બાળક જે બંને હાથે તલવારોને ફેરવી રહ્યો છે, ખૂબ જ આકર્ષક લાગી રહ્યું છે. અને મિત્રો, જ્યારે આપણે એ યાત્રાની પૂર્ણાહુતિ કરી છે ત્યાં સી ટીમ જોઈ શકો છો આપ, જુદા જુદા પાત્રો જોઈ શકો છો. જ્યાં પૂર્ણાહુતિ થઈ છે ત્યાં આર્મી અફસરના હસ્તે આપણે સમૂહમાં ધ્વજવંદન કરીએ છીએ, સમૂહમાં રાષ્ટ્રગાન ગાઈએ છીએ, સમૂહમાં ભારત માતાનું પૂજન કરીએ છીએ અને સમૂહમાં જ વીર જવાનોને આપણે શ્રદ્ધાંજલિ. આપ જોઈ શકો છો સીન, મારો સીન જોઈ શકો છો આપ તમે આર્મી ઓફિસર સાથે, અને લોકોનો ઉત્સાહ જે ધ્વજને પહેલેથી છેલ્લે પકડીને તેનો કોઈ ફેર જોવા નથી મળતો. બાલકૃષ્ણ સરજી જે આર્મી ઓફિસર, તેના હસ્તે આપણે ધ્વજવંદન કર્યું હતું અને સૌએ ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. બસ, તો આપ જો રહી જતા હોય, રાજકોટ રહેતા હોય તો બારે રહેતા યાત્રામાં જોડાવું હોય તો દર 26મી જાન્યુઆરી સવારે 10 વાગે બાલભવનના ગેટેથી આ યાત્રા શરૂ થશે રાજકોટમાં. તો ચોક્કસથી પધારજો અને વિડીયો અન્ય લોકોને શેર કરજો. મળીશું જશે. Bharat Mata Ki Jai, વંદે માતરમ.